કાકા, આયડું આ ખૂબ મોટા થઈ ગયા.
વેલા ભત્રીજા.
હા, આપણે આપવા તો પડશે ને.
તો ગરાક થાય ને તો કપાઈ દેવા.
આયડું આ કાકા પાઇપ ફૂટી જ ફૂટી છે ત્યારે એન્ડો પાણી વાળું.
આ તો તું આટો મારવા નતો આવ્યો ને?
કાકા, પણ આ હું હતો નહીં.
પાઇપ ફૂટી બી ગયા કેટલું પાણી બગડ્યું હોય.
છે યાર, પાણી આવ્યું હતું.
હવે પેલો હમણાં ચકુડો દેખશે ને કુકુ આકરે તો ફોન કરશે હમણાં, દેખજો, ખબર પડતી નહીં મારે.
પાણી કાકા વચમાં જ નીકળ્યું, દેખો પેલે. કાકા, ઓમ આવે.
મારા ભત્રીજા.
હા.
ગરબા જરા હે નોરતા?
ગરબા દા આયા કાકા હવે.
ક્યારે?
22 તારીખે.
22 તારીખે?
હા. પેલા કેવું પડશે વરાળનું તો.
હલકે આપણે કુટુંબમાં કોણ બાંધવાનું?
વધવાના હે, પણ વરાળનું કેવું પડશે પેલાને.
પેલી વખતે દારૂડિયો બગાડી હતું ને.
આ પાઇપ ખોદી નક કરવી પડશે.
તો આ પેડ પાસે આવો બે.
થોડી વાર બેહો, પાછી જો તો પેલા.
કાપો મારો.
તાપ કેવો પડે છે? આપણે ઈંડા તો થોડા કેટલા હવે આટલા તો મોટા થઈ ગયા છે.
બીડીયું તો લઈને આવ્યા, બધાને કીધું તું. હા.
કાકા, ભૂલી ગયા લાવવાની.
એટલે તું એ કોમી નહીં જાતું ને.
તો મને તાવ જેવું થઈ ગયું એટલે.
જો કે તાવ આવે હે.
તો તમે ચો
હું તને નતું કીધું કોમી આવવાનું?
તાવ જેવું થઈ ગયું ને મને.
તાજી તાજો હજારો તાવ આવેલો.
તો હદાનો આ
તો વરરાજ આવે છે. હમણાં પેલા આવી જાય ભરોજી ની.
એ તો ભરત નહીં આવે પાસે તો વાત.
એ બે બે આવી જાય બાપ બેટો હારો.
એ તો આવી ગયા છે.
શું કરું, આ છાપરાના ઠેકાણો નથી હારો.
આપણને ઠેકાણા નહીં આપણને. તો હવે શું કરશો હવે?
આ ના આ ના બંજી પહેલીની લાવું દેખજી, આજે જે ફાટેલું ને ફાટેલું પહેરે.
પૈસા લાવવાનો જ પૈસા ગયો. મારે આવી ગયા હા
તું તો કોમી જાય, કોમી જાય હે.
કોમે ગયો દાદા.
હા, આજ જો છો ને કોમી તું ચેક ને. કેટલા લાયા? લાય પૈસા લાય.
પૈસા જ નહીં જી.
ઓહો ઓહો હો, ને આવું હોટલજી. ઓહો, પેટી નહીં પેટી. અલા, તું ચાલ સિગરેટ પીવા જીતી ગયો હે? હા હા હા, આ જો કે દિવાળી ભરી ભરી નાખી. આ એમ તો
અરે એ તો મગફળી છે વાર.
આ એમ તો ડોફા પડશે તારે ખબર પડશે. આ સાપરું તને બાલ કપાન નતું કીધું?
બાલ તો કાલ કપાઈ દે કાલ.
નતું કીધું?
કાકા, કાલ કપાઈ
ને આ સિગરેટ પીવાનું કોણ શીખવાડ્યું? પીવાનું કોણ શીખવાડ્યું? પીવાનું કોણ શીખવાડ્યું?
કાલ કપાઈ દે, કાલ કપાઈ દે.
બાલ ખાલી નહીં, સિગરેટ પીએ ઉપર પેટી રાખે.
હવે નહીં પીવું.
તને તો અમાર કને શેમાં લાવવાના પૈસા નહીં. જો કે પીવા તૂટી જાય ને અમે તો બીડી નહીં પીતા નહીં.
અમે પૈસા લાવતા હોય.
જો કે સિગરેટ શીખી જાય.
અમે તો પીવો નહીં પીતા.
જો કે બેઠા બેઠા કી રહ્યા હી. ઓય, કોમ ધંધા કર, કોમ ધંધા, કોઈ નહીં વળે.
હું તો પીવું નહીં પીતો. અમે પડે પડે મફત ખો ને અમે કોમ ધંધા કરો.
પણ
અલા ભત્રીજા, આ ઈંડા તો આપણે જબર છે ને.
હા. ઈંડા કાકા મસ્ત ત્યાં હે ને મેદો મને થઈ ગયું, પણ આ બાકી હે એમાં થોડી ખાલી મેદો કરવાનું.
એવું?
મજૂર લાખો રહ્યા.
એટલે હું વાત વાપરી હતી કે ગોમમાં ગરબા બાંધવાના ને.
ગરબા તો કાકા બાંધવાના છે ગામમાં, પણ આપણે વારાને બધું પૂછતા તો ખરી, જાતા તો ખરી, મોકલો કરો મેઠો બાર.
પેલા કહેતા હતા ને ટીન્યો ને બધા શું કહેતા હતા છોકરા છોકરા
કહેતા હતા એ તો કે કાકો ને ભત્રીજો આવે એ તો બધા બધા ભેગા થાય.
એ તો પણ એ તો દારૂ પીવી ને આપણે તો નહીં જોતા. મને તાવ જેવું થોડું થઈ ગયું.
કાકા દવાખાને જવું નહીં?
દવાખાને જો હવે તું ખેતરમાં આ બધું વગ કર, હું ઘરે જઈને થોડી વાર આરામ કરું.
હા તો પેલો કાને જઈને આવે ને પછી આપણે જો ઘરે.
તો ગરબાનું આયોજન કરવાનું કુવા પર કરી દો.
કુવા પર છે રાખો, ગામમાં નહીં રાખવાનું
ના, આપણે તો કુવા પર, ગામમાં તો દારૂડીએ બગાડી હમણાં.
તો કોઈ ને આપણે કુવા પર રાખશે એમાં હું.
પેલું મંદિર ગોગ મહારાજ નહીં એ રાખો બરોબર.
હા એટલે ગરબા રાખશો બરાબર.
તો રામજી એને ઘરે જતા હોય કહેતા હોય હેડો તો હેડજી.
લડો તો જાતા હતો. આવો ભાઈ, હોય હોય જતા.
હા
કાકા એ તો આવશે કે નહીં આવે? કાકા હાડો ના, એ આવશે કે વરણ નહીં આવે કાકા?
ભત્રીજા, આ સાસ જબર મોટી રહ્યા દઈ.
હા તો કાકા કમ્પ્લીટ થઈ
હા દેખી, આ તારું બારું કેટલું થયું યાર, ખોડ ખૂબ બધી ગઈ.
બાબા.
હા બાબા ફોરો કરાવી દે હો.
કેરી આવે કે નહીં આવે હાલ?
પેલા મૂર્ખા હાલ તો ના આવે હેડ તારે, હાલ તો આવતી યાર.
કેરી ના આવે. હા
તારે હા પેલું કોણ સાર લે છે ચિત્રમાં?
કા કોણ આઈ?
પેલું રૂ
હા કાકો ચાર નહીં લારા.
રમજીન કાકો પેલા મોટા, શું નામ? કાળુજી ના?
આવી જ લાગી.
હા કાળુજી, ચાલો.
કાકા, એ કાકા,
હા ભત્રીજા, શું એ કુકડા પાડે હે?
પેલા ભત્રીજો આવી નહીં આવતા?
હા, એ તો શોખી આવતા હવે વરાડ લેવા આવતા હોય બે જણા.
વરાજ લેવા તો આવી.
ને મારા ભાઈ મજૂરી નેટ નેટ મળી 200 રૂપિયા, 500 વરાડ આનવાનું હે. હવે 200 રૂપિયા શું કથા આવી આ કોદાળી આપણે લઈને જવી પડે હે.
500.
હો તો આવી તું કેજી હો.
સારું સારું.
મારે એક તો કોમ કરવું ને તમે તો ધંધા નહીં કરતા હજી તો.
તો અમને તો ના સાવ જેવું છે.
ઓહો, હવે ખેતરમાં જઉં હું, હવે કોમ બીજું કરવા.
હા ભત્રીજા,
કાકા પેલો ભત્રીજો પેલા બેઠો એક છોકરો ખાલી, પેલા કાકો તો હી નહીં.
હા એનો છોકરો ને હેડ એ તો જો આપણે પણ હવે એટલે કાકડી આપણે થી જ્યાં દેખતા જ ખરી.
હા એનો છોકરો બેઠો. હમ કાકડી કાકા હાલ છે દેખા હાથ પાતો બધા યાર ઉજળા
હા આવી હતી લા ભાઈ, ભૂખ લાગી હતી એટલે.
હા કાકા ખાઈ નહીં આ ઘરથી
કાચી જો કરી કાળ મોટી. હા
કોઈ ને ભરતજી ને પેલા ને ખાઈ લેવાનું.
જો ભરાજી, ભરાજી તો તાર કાકા નો મને હમણાં થાપ આવ્યું તાને મૂર્ખા.
આજે મારા કાકા ભૂલી ગયા. લેડો તો જાતા હતો પૂછતા હતો.
લે આ પેલા આપણો કાળ મોઢો શું કહેવાય, ગામમાં ઝઘડો થયો તે ટકુ
ગામમાં ઝઘડો તો થયો જ છે કાકા, એનો વાત નહીં.
પાડવા યુવાન ખેતરો જવાનું.
લેડો ને
કાકો આવે છે ને ભત્રીજો આવે છે ને મારા કાકો ગયો ખેતરમાં. પેલા આવી હવે.
તો મજૂરી મળી જાય ને 200 રૂપિયા તો 300 થઈ જાય ને તો આંદુ વરાળ ને પેલા કાકો બે ભત્રીજો વળે પત્રીજું બોલાવા ના આવે કે જાવું જ નહીં, શોખી વાટ જોઈ રે કે હારા જીવ આમ જોરથી બોલશે કે તો લાગે ઉઠવા પાડી પાડીને બોલ. ખાના ફળ ખખરી નાખું. અરે એકે ટ્રેક્ટર કેમ ના બોલાવ્યું? એમ હારે કે ખોદી દો. એમે શું આપણે તો એક પોસી બનાવ્યા નહીં કીધું.
હાલા ભત્રીજા. એટલે તો કુટુંબમાં ગરબો બધા જ હોય કરવા.
કાકા, કાકા આવો.
આવો બેટા.
બેહો તમે. આવો.
છે કાકો તારા?
કાકો તો ખેતરમાં કોમ કરતા ને ઘરે આવી.
તો બોલા તો કોમ હે ઓને.
આ ઘરમાં વહુ બોલી હાલ અમને.
કાકો ખેતરમાં જે હે.
થઈ જાય.
ખેતરમાં.
તો બોલા તો કોમ હે ઓને ગોમો બોલે.
હાલા ભત્રીજા, મારો કાકો ખેતરમાં જો એના કરતી તો મોહણ એમ જો ને તો સારું હતું, આપણે લાડવાઈ ખાવા સારા યાર.
સાચી વાત કાકા, લાડવા તો ખાવા તો.
મોહણ આમ જાય એટલે ઉંમરે હવે ના ડોહાની.
બોલાવજો.
બોલે ના તું ફટાફટ.
ખરેખર ડોહો મર્યો ને તો મજા આવત.
મજા આવે તને.
તારે યાર લાડવા તો ખાવા જ એમે આપણે હું તો મારા તો તાર બાલ કપાવા હતા પેલા.
હા કાકા, મારે બાલ સીધા મંદાડી એટલે એવાનું કાકા તો ફેન્સી હે, તમને શું ખબર પડે?
આ જેઠિયા ના હારા લાગે હું હાવ.
કાકા પેલા બોલાવી ભત્રીજો.
હા ભત્રીજા ચિયા કોણ કાકો ભત્રીજો?
પેલા બોલાવી તમને. ઉવે.
જો કે બે બે મરેલા હોય આયા છે.
એ તો મને યાર તો હોવા જ આવે હારા.
એ તો ખબર હે હોય તો 400 હે એટલે 500 લેવા આવી ગયો ને.
ઉવે, 500 લેવા આવી હોય.
હે પૈસા એ તો ખાઈ જાય બે બે ભત્રીજો રે ને એ મગજ વાળા એ ખાઈ જાય પૈસા તો વધારે નહીં આનો આપણે 400 જાનમાં હે.
ઉવે, હારા ખાઈ ગયો એ. ઉવે. 400 જાનવા હે.
એ તો યાર ગોમના ચેટલા ખાઈ જાય યાર પૈસા તો.
ગોમના ખૂબ ખાઈ ગયા હારા હો.
હો નેડ તું જા, હું આવું હે.
તો હવે શું કરશો? સારું મૂક્યું.
ઓકે હું પૈસા લઈને તરત આવું, હેરું ખાલી થોડું બાકી હો.
હો, આવજો તો તમે. સારું, પૈસા લઈને આવજો તમે.
હે હું તરત આવું, હાલ તરત આવું. જો કે મરેલા હેડી આવી બે બે ના હારા 500 રૂપિયા મફત ના લઈને જાય ને 400 રૂપિયા તો વરાડ હેડે હોય તો પેલકારે હારા કેટલા 200 હેડતા તો તમે શું લેવા આવ્યા હતા? ના એમ તો મફત નું ખાવું બી બે હોત 100 કે તો વાનું 400 500 જોઈ ગયો ને.
પત્રી ગયા.
હા હા,
એટલે કે તો મારો વિચાર એક છે કે આપણે જેટલી સોડીઓ હોય ને એવાને હે ને કુવાસી હોય એ તો આમાં તો યાર સોડિયું જ કહેવાય છે.
કુવાસી. હા, કુવાસી ગામની છોકરી.
બધી સોડિયું ના થઈ ગામની બધી, એટલે જેટલી સોડિયું હોય ને એવાના પિત્તળના પિત્તળ કે પિત્તળ, હા એના હે ને ઠેકડા લેવાના પછી.
પિત્તળ કાકા. વાહ દેગડે કે વાડકા?
વાડકા ખાવા.
હા, એ તો સારું, બરોબર.
ને એક ગ્લાસ ને એક મેઠાઈનું પોકેટ.
બીજી વરાળ કાકા, વરાળ હજાર હજાર કરવો પડે તો કોમ આવે.
એ તો છે જ ને ભાઈ વરાળ.
આપણે કુટુંબ જેટલું મોટું હોય.
હા, દેખ, પેલા કુટુંબ વાળા હે ને શું કહેતા હતા કે તમારે કુટુંબમાં દારૂ પી પીને કોઈ નહીં રહ્યું, તમે કે કરો હો ને તો થાય, નકર કોઈ નહીં, નકર કે રામજી ની તો બધા કે પૂરા થઈ ગયા પી પીને.
હમ. એ તો સાચી, સાચી વાત છે.
તારે એટલે આપણે બેવન હે ને હજાર હજાર રૂપિયા આ બે બાણથી હે ને દુખોડ પહાડથી લેવા પડશે, નકર આ નહીં, આ નહીં હારા.
લેવા પડે, લેવા પડશે. હા, તો લઈને જ જા. ના ને પણ કાકા ઠાપા પડશે, બીજી કોઈ નહીં.
થાપાવાસી ને અને પૈસા તો કઢાવા જ છે એમ, ગમે જેવું થઈ ગયા છે.
હારા પૈસા તો આને નહીં તો શેઠ એ તો કે કાલ લઈને જાજો. કાલ શું, એ તો આજ વરાળ લેવા આયા હે. ને જુઓ કે વરાળ લેવા આયા રહે વહેલા વહેલા. અડધા તો હોજે આવી વરાળ લખવા. આ તો સવાર વહેલું હોય ના ચાલે આવું તો. હવે એ અમારો રોલ પાડી પણ અમે ઈયોનો રોલ પાડશો. હવે મફતનું માતાજીનું ખાઈ જાય બે બે હારા. આવું તો ના સોડા મફતનું.
રોહિત, તાર કાકો આયા કે નહીં આયા?
એ ચેડે આવી.
કેટલી વાર થાય?
આવે હે, કીધું તું કે વરાળ લેવા આયા હે
હારું
એ આવી ચેડે જ આવી હતી.
ગરબાનો ને થોડા તમે વાર પાડ્યા રહો ને પેલે ખેતરમાં હેડો, આપણે હવે ગરબા બધા એટલે સાફ સફાઈ કરવાની.
હારું હેડ તો ખેતરમાં
હડો, હું આવતો.
તો જો તો તમે
આ પેલો લાલજો ને બધા આવી ગયા હે,
હા
વહેલા આવજો પાછા, ફોન કરો તો.
કેવું ના પડે. હા
હા.
કાકો ભત્રીજા પેલા બેઠા ને ખાટલો ક્યાં તોડી બેઠા છે.
કાકા હાવકડે પૈસા આલે કે નહીં આલે?
ને આ તો પેલી વખત આવ્યો ને ત્યાં તો મોહનથાળ ખાઈ ગયો હતો.
ઓય ઓય, ચો આયા બેઠા હો તમે તો?
બંધ તો હવે ત્યાં આયા.
આવો આવો.
હવે તમારા ઘરે બેઠા નહીં બેઠા કોઈ ખેતરમાં જઈને તમે એ કોઈ વાત કરો યાર.
આ તો મજાક કરું, મજાક મજાક કરશું, મજાક.
બેહો બે કાકા બેહો.
ને એવું કહેતા તો જાતા રહો અમે હેડ લે ભત્રીજા
ના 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 ના, વરાળ
જાતા રહો એવું શું હતું?
તાણે યાર
લેવા આવ્યો કે
તો વરાળ લેવા
વરાડ લેવા આયા
અલા
તો બીજી શું કરવા આયા?
હો કોઈ તારે.
હું કોમી તો જોયો તો 200 રૂપિયા, હવે 300 આવે તો હું
મગ
એ અમે છોકરા છોટો બે
આનું ખરા.
ના બેહો તમે, બેહો આમાં બેહો.
ના ના, સો બેઠો,
બેહો બેહો બાબા.
ના ના બેહો, લો આ કાવો ને એમ નથી, બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો. ના ના, બેહો બેહો.
આ તો
અલા 200 રૂપિયા લેવા ગયો તો પણ ના ને હારા. હવે 200 રૂપિયાનું 300 રૂપિયા ઉપાડ લઈ લઉં. હું તો કે તમને ના દઉં.
ના ભાઈ, હાલ તો દેખો એમ નહીં, મોંઘવારીનો સમય હે, હાલ તો 200 રૂપિયા કે 100 રૂપિયા તો કોઈ આવતું નહીં છે અમોને આપણે.
હા તો એટલે કે તો તમને 400 રૂપિયા આલવાના હે.
એ તો 400 રૂપિયા
કાકા 400 છે, 500 લે આપે.
અલા 400 હેડી.
500 રૂપિયા હેડી. પણ
પણ આ તો
અલા કોંજીજી ને વાતે હું વપડી હતી કે 500 રૂપિયા ઉસીને વધારે લઈને જતા રહી.
તમે દેખો એમ નહીં, આવો એમ નહીં, એમ નહીં, પેલા કાળુ ડુહા વાળા હે ને આપણી ઇજ્જત કાઢી ને શું કી ખબર હે કે તમારા કુટુંબમાં તો બધી માય કાંગલ્યું જ છે, તો તમારે આપણે
હા હા હા.
તો ભાઈ
કુટુંબનું આમ પેલું ઇજ્જત જાય તો સારું લાગશે?
અલે ઓહો, જો કે ના ના, ઇજ્જત તો આપણે ના જવા દો,
ના ના, ઇજ્જત જાય તો સારું લાગશે. તારે
500 લેવા પડે કાકા.
પણ આપણે યાર અલા 500 રૂપિયા હવે હું ચોય લાવું?
તારે યાર ખબર જ પડતી નહીં.
ગમે તે કર.
પેલા 500 રૂપિયા શું 1000 હું આનું? અલા પેલે મંદી હેડે એટલે કહું પૈસા ખૂટી મારતા, પૈસા કોઈ નહીં.
એ તો ભાઈ દેખો હવે તો હે ને બધાને એવું છે.
હવે શું કરવાનું મારે?
દેખો આ મારા ભત્રીજાને બાલ બાપડાને કપા તોય પૈસા નહીં.
આ દેખજે, મોસમના ઠકાણા નહીં, મોસોના મોસમ ઠકાણા નહીં.
તારે ના એ તો મને દેખાય મુકવું
ને પેલા મારા વર્ષે સિગરેટો સિગરેટો પીવા જતા રહે.
કોણ
આ હેરો છોકરો, આ રોહિત તારો દોસ્તાર.
રોહિત ગયો કેમ
ઉતાર્યું તો એને સોડીએ હમણાં લાવો
કાકા?
અલા હવે હું
લકડી તાણે
મુકોઈ પીવું?
મારીથી થાપો આજે થાપો.
તો પીવે છે એનો તું નકર થાપાવું તને.
અમારા કાકો ખતરનાક
અલા તાર કહેવાનું ના કે પીવે તું, કહેવા ના હોય તારે.
ના પીવે ભત્રીજો, ખબર હે કે એનો કાકો ખરાબ છે.
હા તો
પેલી વખત પૂછો ભાઈ બંધો, અમે જ્યાં તા રખડવા.
તો હવે છાપો વાત હોભળી હતી કે હું?
મોસે બાંધીને માર્યા તા બરોબર ના કુટ્યા.
વાત હોભળી હતી હું એની.
તારે ને હોમું આમ કદી હોમું ના બોલે મારો ભત્રીજો એમ.
અલા એ કે હું 500 તો નહીં, હું 1000 આલશું, પણ ત્યારે ખબર હે પૈસા આવશે તારે.
હા, ક્યાં જાય છોકરા?
હાલ તો પૈસા નહીં કોઈ.
એટલે ક્યાં જાય? હેડો તમે ગામમાં ગયા, તમારે પેલું ખેતરમાં આપણે સાફ સફાઈ કરવાની, ગરબા બધાના.
કાકા મારે ના.
હેડ તું જ્યાં ના કા હમણાં.
કોને ઓય કોણ રે?
હા, હું બોલાતા
હા, જા ક્યાં જે નો મેં એનું
હા
રોહિત
ને મને કોઈ હગું બીજું કર્યું નહીં.
હા, શું કામ હે?
અલા હગું તો શું કરે, એક તો હગા જેવા તો લાગતાય નહીં.
ના જવાનું ગરબા બરબા પેલું કરવાનું.
હવે જવાનું.
અલા સોડિયો તો આવી પણ હેરાજ ના પાડી પર સિગરેટો ને ફિગરેટો હોમેજી ને ઓમ પીહી પરી.
આમાં એટલે મારી વાત હોભળો, આપણે એમ નહીં, મારી વાત હોભળો.
હા હા
દેખો, એક પેલા હે ને ગામમાં હગું હે, સોડી સોડી સોમે તમારા છોકરાને કરવું હોય તો કહેજો.
તો ચાલે, આપણે કોમ વાળી હોય તો આપણે ઘણું થઈ ગયું.
હવે તો બરોબર
સો કે કાળી હતી આપણે.
સોડી સોમે અમુક કીધું આ રોમજી બાવડા એમ એવા ડોસી મરી ગઈ, એટલે હું કહું એવન કરે આને છોકરાને ખાવાનું.
આ તો હારો ગોમ વાળે ચી વાતો કરે કે ભરતજી ઓમ સી ઓમ કરે, યાર વતના લઈને જાય.
તારે
તો આ તો સડા વાળા હે, હું સડી જવું હારો હમેથી નારા સડાવી તો.
દેખો આ દુનિયા ચીવી સડાવા વાળી. ત્યારે નકા અમારે હે ને કાકા ને ભત્રીજાને એવું કોઈ લેવા દેવાનું નહીં.
તો આ દેખો કે આ ફાટેલો ને ફાટેલો જુઓ તો ખરા તમે, પૈસાનો ઠકોણા નહીં, મોસોનો ઠકોણા નહીં.
તમને ના મનાતું હોય તો તમે ગરબામાં ઈ તો ભાઈ આ દેખજો, પણ મારે ધોચું મેલું હોય બાવડો મારો ભત્રીજો ધોવે ને હવે તો
કાકા પેલો આવ્યો હવે.
આ તાર તો દેખો, આ જો હેડિયા.
ના હવે શું કરશો?
હા
ભત્રીજા હું તને શું કીધું ખબર હે ને?
લા તમારા ભત્રીજાને કઈ કરાવો કે પેલા તો.
ના કાકા, મારે કાકા ને પૂછો છે.
અલા આ જો કે
હવે કુકર મનાડા તારી હગાઈ તો કોઈ ના કરે.
ના કાકા, ચમ ના કરે મારે હવે?
આ જટિયા એના કુકરા જેવા કુકર
વાત હોભળીને ઉડી આયા.
કાકા આ તો
એ
મનાડા જેવો
ફેન્સી હે
રોહિત
લાગે.
ખબર.
તું જા હો, કોમ બીજું કરાજી હો કે
એટલે કાકા આપણે કાકાની કોઈ કરો તો ખરી મારે તો.
તું ચમ ના જો પેલો રોહિત જો કોમ કરવા.
તું તારા કાકાને કે આઈને કે હગાય હમણે થાપાય હમણે.
તો પછી ના કોમ આવે.
આ જો કે હગાય વાળા જે ઉપર હેડ તું કોમ કરાય.
હેડ જા, જા પેલા વાજ હેડ હેડ થાપાય તારા ગામમાં જઈને તારા બાન બધું
જો આપણે.
એ ભાઈ કોક પહે કોક કહે કે ભરતજી નો છોકરો જ કોમ નહીં કરાતો.
બધા મંડપ બીજો આમ હવે તો એમ નહીં. હર પૂછો રમજી, આપણે હું જેટલા હતા તો પેલા હરક કે આપણે હતો કે નતો?
હા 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 હરક આપણે જબરો હતો, આપણે ઓમ કોમ કરતા ડોળે ડોળે ઓમ ધોતા પોણી પોણી તો.
તારે આટલી વાર તો અમે મંડપ બાંધી દેતા, થાળીઓ ધોઈ દેતા, બોકરો કરી દેતા. ને રોમજી તો બાબડા મંડપ ધોતા, વાહન ધોતા. બોલો.
આ મારો બનાસકોઠો આ.